સાયલાના સુદામડા ગામમાં ખનીજ ચોરો પર નથી ખાણ ખનીજ વિભાગનો કાબુ. વ્યાપક પ્રમાણમાં ખનીજ ચોરી થતી હોવાની ફરિયાદ નોંધાઈ છે. સુદામડા ગામની મહિલાઓએ કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરી જવાબદારો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ છે. યોગ્ય કાર્યવાહી નહીં થાય તો 14 એપ્રિલથી આંદોલનની ચીમકી ઉચ્ચારી. મહિલાઓએ કલેક્ટર કચેરી સામે ઉપવાસ કરશે.
ગામે કંબોડિયા વિસ્તારમાં અરજી કરેલ હતી કે ગેરકાયદેસર ખનન ચાલી રહ્યું છે. ત્યાં 26 માર્ચે રેડ પડી હતી, જ્યારે કોઈ ખનીજની ગાડી આવેલ હતી, પણ કોઈ અત્યાર સુધી મેં કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી અને આની કાર્યવાહી કરવામાં નહીં આવે તે બાબતે મેં કલેક્ટર સાહેબ સુરેન્દ્રનગરને લેખિત રજૂઆત કરેલ છે કે જે આની કાર્યવાહી કરવામાં નહીં આવે તો હું 14 એપ્રિલે ઉપવાસ આંદોલન કરવાની છું. અને સુદામડા ગામે કંબોડિયા વિસ્તારમાં જીપીએસસીની લાઈનોની બાજુમાં ગેરકાયદેસર ખનન ચાલી રહ્યું છે અને આના કારણે સુદામડા ગામને નુકસાન છે અને અહીંયા વાલ્મીકી સમાજના સ્મશાન છે તે પણ ખોદી નાખેલ છે. અને મેં કલેક્ટર સાહેબને રજૂઆત કરેલ છે કે આની કાર્યવાહી 14 એપ્રિલ સુધી કરવામાં નહીં આવે તો 14 એપ્રિલે હું યાદવ કુમકુમ સ્વતાસિંહ ઉપવાસ આંદોલન માટે બેસવાની છું.